અહીંયા ઘણા બધા કાર્યકર્તાઓ પણ આવ્યા છે, તેમની સાથે જ ચર્ચા કરવી છે કે એ લોકો ક્યાંથી આવ્યા છે અને કોને મંત્રી તરીકે જોવા માંગે છે. ક્યાંથી આવ્યા છો આપ?
વાવથરાદ.
ક્યાંથી?
વાવથરાદ.
તો સ્વરૂપજીનું નામ અત્યારે ચર્ચામાં છે કે ફોન આવી ગયો છે, કેવી ખુશી છે?
મારે ખુશી જબરદસ્ત છે ને, અમારો યુવાન ધારાસભ્ય થાય અને ગુજરાત સરકારમાં મોદી સાહેબના રાજમાં અમારો ધારાસભ્ય થાય, વાવ થરાદને બહુ ખુશી.
પણ કામ કરશે સ્વરૂપજી? અત્યાર સુધી કેવા કામ કર્યા છે?
અરે જબર કામ કર્યા છે ને, કામ કર્યા છે જબર, કરશે જબર.
આ બનાસકાંઠામાં જે વરસાદ આવ્યો, હજુ સુધી કઈ સરકારે ધ્યાન આપ્યું છે એમાં?
બધું આપવાનું જ છે, ટૂંક સમય આપવાનું છે. સરકાર આપશે એનો વિશ્વાસ છે. આપ્યું છે એ આપશે, વાત કરવાળો ના આપે, સરકાર જ આપશે. સરકાર મા બાપની ભૂમિકા ભજવશે એવો મને વિશ્વાસ છે.
બિલકુલ. બીજા પણ છે. તમે ક્યાંથી આવ્યો છો અને કોના સમર્થનમાં?
જામનગર, Rivaba Jadeja.
રીવાબાને ફોન આવી ગયો છે.
ફોન આવી ગયો છે. મંત્રીમંડળમાં થોડી વારમાં શપથ લેવાના છે. સમગ્ર જિલ્લો ખૂબ ઉત્સાહિત છે.
જામનગરથી આવ્યા છે, રીવાબા જાડેજાને ફોન આવી ગયો છે, તેમને લઈને તમે ક્યાંથી આવો છો?
રાજકોટથી પ્રદેશ ઉદ્યોગ સેલના કન્વીનર જગદીશભાઈ કોટડિયા.
જગદીશભાઈ, રાજકોટ તો હજુ અસમંજસમાં છે કે કોને આપવું. મોરબી નક્કી થઈ ગયું, અમરેલી નક્કી થઈ ગયું, ભાવનગર નક્કી થઈ ગયું, જામનગર નક્કી, રાજકોટમાંથી હજુ કોઈ નક્કી નથી થતું.
રાજકોટમાંથી ગમે ને આપે, કાર્યશૈલી બધાની સારી છે અને હાલમાં પણ કામ સારું થાય છે. ભાજપની સરકાર કામ સારું કરી રહી છે અને ગમે એને આપશે ને ઉદ્યોગપતિ તરીકે રમેશભાઈ ટીલાળાને આપે તો અમે વધુ આનંદ અનુભવીશું.
એટલે રાજકોટથી આવ્યા છે, રમેશભાઈ ટીલાળાને આપે તો વધારે ખુશી થશે. ઉદય કાનગડનું નામ છે, Jayesh Radadiya નું નામ છે, શું લાગે છે?
ઉદયભાઈ પણ અમારા મિત્ર છે, ઉદયભાઈને આપે પણ તો પણ વાંધો નથી. જસતાબેન મને મળે તો પણ વાંધો નથી. અમારા ત્યાંના બધા ચારે ચાર એમએલએ, ભાનુબેન પણ કેબિનેટના મંત્રી હતા, તેની પણ કાર્યશૈલી સારી છે. ગમે એને આપે, ભાજપની અંદર વ્યક્તિનું કોઈ મહત્વ નથી હોતું, કાર્યનું મહત્વ હોય છે.
બિલકુલ, કાર્યનું મહત્વ હોય છે. બીજા પણ છે. ક્યાંથી આવો છો, કોના સમર્થનમાં આવ્યા છો?
વિસનગરથી આવીએ છીએ અને કાર્યકર્તા છીએ ભાજપના. એટલે ભાજપની જે જે બી પાર્ટીએ નક્કી કરેલું એ પ્રમાણે જે કરશે, પાર્ટી કરશે એ સારું જ કરશે. કોઈને બી મંત્રી પદ આપે પણ પાર્ટીનો નિર્ણય એ સર્વોત્તમ હોય છે.
ઋષિકેશભાઈનું બીજી વખત નામ બોલાઈ રહ્યું છે,
ઋષિકેશભાઈ તો ફાઇનલ જ છે.
પણ એમનો વિવાદ પણ એટલો જ છે.
નહીં નહીં નહીં, કોઈ વિવાદિત નહીં. એમનું કામ, કાર્યશૈલી એક અલગ લેવલની છે અને સતત જનતાની સાથે જોડાયેલા રહે છે. અમારા ધારાસભ્ય છે અને બહુ જ સારું કાર્ય કરે છે.
કાર્યકર્તા એવું કહી રહ્યા છે કે ઋષિકેશભાઈ પોતાના લોકો સાથે જોડાયેલા છે, બહુ સારું કામ કરી રહ્યા છે. બીજા પણ છે. ક્યાંથી આવો છો, કોના સમર્થનમાં આવ્યા છો? કોના સમર્થનમાં આવ્યા છો?
હું ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં છું અને બધા જ કાર્યકર્તાઓ અમારા કાર્યકર્તા છે.
ખૂબ સારા કાર્યકર્તાઓના નામ સંભળાઈ રહ્યા છે મંત્રીમંડળમાં. કાર્યકર્તાઓમાં, ગુજરાતની પ્રજામાં ખૂબ ઉત્સાહ અને આનંદ છે અને આ ખૂબ જ આ નવું મંત્રીમંડળ, નવી સરકાર ખૂબ જ યુવાનોની સરકાર હશે અને સફળતાપૂર્વક ગુજરાતના વિકાસના કામોને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના આશીર્વાદથી, એમના માર્ગદર્શનથી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ એમનું મંત્રીમંડળ ખૂબ યુવા મંત્રીમંડળ દેખાઈ રહ્યું છે અને એ ખૂબ જ ગુજરાતના વિકાસમાં ધગસથી, મહેનતથી કામ કરશે એવી સૌ કાર્યકર્તાઓમાં અને ગુજરાતના પ્રજાજનોમાં આનંદ અને ઉત્સાહની લાગણી આજે પ્રવર્તી રહી છે.
એટલે ખૂબ ઉત્સાહથી જેટલા પણ ધારાસભ્ય છે એ મંત્રીઓ બનશે એવો કાર્યકર્તા છે વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. બીજા પણ છે. આપ ક્યાંથી આવો છો?
સુરત મહાનગર.
અહીંયા મંત્રી તરીકે સુરતના પણ નામ ચર્ચામાં છે.
છે જ, ચાલુ પણ છે. હે, બિલકુલ કરે જ છે અને બહુ સારી રીતે કામ કરે છે અને કરતા આવે છે.
કામ થશે? સુરતમાં તો આમ આદમી પાર્ટી પણ છે.
ના ના, બિલકુલ, એટલે એ તો હવે હોય એનો એ એનું કામ કરે છે. આમ આદમી નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
પડકાર માનો છો? એટલે બીજા પણ છે. ક્યાંથી આવો છો? કોનું સમર્થન?
હું સુરત મહાનગરથી આવ્યો છું. સ્વાભાવિક છે, ભારતીય જનતા પાર્ટીનું સમર્થન હોય. એક વિશેષતા એ છે કે નવીન પર્વ કે લીએ નવીન પ્રાણ ચાહીએ. અત્યારે ભારતમાં એક નવીન નવા નવું ભારતમાં નવી ઉર્જા, નવા પ્રાણ એવા ગુજરાતમાં જોવા મળે છે કે છેવાડાના એક કાર્યકર્તાને પણ એક ચાન્સ મળે છે, એને પણ એક મોકો મળે છે અને પરંપરા ભાજપમાં ઊભી થઈ છે કે છેવાડાનો વ્યક્તિ પ્રમુખ બને છે, છેવાડાનો વ્યક્તિ મંત્રી બને છે અને એ ખુશી ગુજરાતના દરેક વ્યક્તિમાં જોવા મળે છે અને ખુશીમાં સહભાગી થવા માટે આજે અમે આવ્યા છીએ.
ખુશીમાં સહભાગી થવા માટે આવ્યા છે. તમે ક્યાંથી આવો છો?
સુરત મહાનગરમાંથી.
સુરતમાં બધી શાંતિ છે, લાગે છે કે ક્યાંય જે પાટીદાર વર્ગ છે કોંગ્રેસ તરફ જશે, આમ આદમી પાર્ટી તરફ જશે એવું લાગે છે?
ના ના, એવું જરાક પણ નથી. પાટીદાર હર હંમેશા ભાજપ સાથે જ જોડાયેલા છે.
પાટીદાર હંમેશા ભાજપ સાથે જોડાયેલા છે. બીજા પણ છે, તેમની સાથે પણ અત્યારે ચર્ચા કરવી છે, કારણ કે જે રીતે અહીંયા ધીમે ધીમે જે કાર્યકર્તાઓ છે, જે સમર્થકો છે તે આવી રહ્યા છે, એટલે કે સ્વાભાવિક છે કે બધા લોકોને એવું લાગતું હોય કે એમના જે નેતા છે મંત્રી બને તો સ્વાભાવિક છે કે ખુશીનો માહોલ હોય. આપ ક્યાંથી આવો છો?
નરેન્દ્ર મોદી સાહેબને દાદાનો સપાટો અને આજે નવું મંત્રીમંડળ અત્યારે શપથવિધિ કરવા જઈ રહ્યું છે. એ તમામ મંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના તમામ ઉદ્દેશોને સર કરે એ પ્રકારના તમામ સિલેક્શન થઈ રહ્યા છે અને જે લોકો પણ આજે મંત્રીપદની શપથ લેશે એ સ્વાભાવિક રીતે ગુજરાતના વિકાસ અને ભારતને, ભારત માતાને પરમ વૈભવના શિખર ઉપર લઈ જવા માટેનો અથાગ પ્રયત્ન કરવાના છે એવો અમને સૌને પૂર્ણ વિશ્વાસ છે. જનતાની આકાંક્ષાઓ પૂર્ણ થાય અને હજુ પણ વિકાસની ગતિ છે એ તેજ બને એ માટેના તમામ પ્રયત્નોમાં જે પ્રકારે જે વરણી થઈ રહી છે મંત્રીઓની, જે લોકોની વરણી થઈ રહી છે એ તમામ લોકો સમર્પિત લોકોની એક ટીમ તૈયાર થઈ રહી છે અને એ ખૂબ સારી બાબત છે. ગુજરાતના તમામ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
તમે કયા વિસ્તારમાંથી આવો છો?
હું અમદાવાદથી કર્ણાવતી મહાનગરથી આવું છું અને ભારતીય જનતા પાર્ટીમાં પણ પ્રદેશની મીડિયા ટીમમાં સભ્યની જવાબદારી છે અને અમે લોકો બહુ નજીકથી આ બધી વસ્તુઓ જોઈએ છે કમલમમાંથી, અને અમને ખ્યાલ છે કે જે પ્રકારે જે મંત્રીઓ છે જેમણે કામ કર્યું છે ઓલરેડી, જેમને અત્યારે જેમને પુનરાવર્તન નથી થઈ રહ્યું જેમનું, એ લોકોએ પણ એમની ખૂબ કામગીરી ખૂબ સરસ રીતે નિભાવી છે અને નવા ધારાસભ્યોને પણ એમના નવા વિઝન સાથે અહીંયા સ્થાન મળે એ પ્રકારની સ્થિતિ સર્જાય છે. ઘણા યુવા ચહેરાઓ પણ છે, ઘણા અનુભવી ચહેરાઓ પણ છે અને ઘણા લોકો એવા પણ છે જેમનું ક્ષેત્રીય જ્ઞાન છે એ વિશેષ છે અને એ અહીંયા એમના મંત્રાલયમાં એમને સોંપવામાં આવનાર ખાતાઓમાં પણ એ ચોક્કસપણે દેખાશે.
બિલકુલ, એટલે કે જે રીતે અત્યારે જે નવું મંત્રીમંડળનું વિસ્તરણ હવે ટૂંક સમયમાં થવાનું છે અને ખાસ કરીને બીજા પણ લોકો છે તેમની સાથે પણ વાતચીત કરવી છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે, ભાજપની અંદર ક્યાંક અંદર ખાને ડખો છે શાંત થશે એવું લાગે છે તમને?
આ બધું જો અને તોની કયાસ કરવાની વાતો છે. ભારતીય જનતા પાર્ટી શિસ્તને વરેલી પાર્ટી છે અને દરેક કાર્યકર્તા, આજે અમે પણ સામાન્યમાં સામાન્ય કાર્યકર્તા તરીકે જ્યારે આવ્યા હોય, પહેલાં તો પ્રથમ તો બધા કાર્યકર છે. જે પાર્ટી જેમને જ્યાં પણ જવાબદારી સોંપે છે એ દરેક કાર્યકર સક્ષમ જ છે અને જવાબદારી લેવા સ્વીકારવા તૈયાર જ હોય છે. એટલે એવો કોઈ કયાસ નથી કે ડખો થશે કે આ થશે. એકસો બાસઠ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીને સમગ્ર ગુજરાતમાંથી ખોબે ખોબા ભરીને મત આપ્યા છે અને પ્રજાની ખૂબ અપેક્ષાઓ છે, ખૂબ કામ કરવાના બાકી છે અને ખૂબ કામ થયા પણ છે. એટલે એવા સંજોગોની અંદર હજી પણ જે અઢી વર્ષ બે વર્ષનું જે શાસન જે બાકી રહ્યું છે એમાં ખૂબ સારા કામો થશે એવો આશાવાદ અમે રાખીએ છીએ.
ખૂબ સારા કામ થશે એવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની અંદર તમે મહિલા કાર્યકર છો
ના, હું યસ, મહિલા કાર્યકર, of course. Policy and research કમિટીમાં હું મેમ્બર છું.
કે મહિલાઓનું વર્ચસ્વ જળવાય છે ભાજપમાં?
ઓફકોર્સ, હા, જળવાય જ છે ને.
બિલકુલ, એટલે કે જે રીતે અહીંયા કાર્યકર્તાઓ આવી રહ્યા છે, ખાસ કરીને સમર્થકો આવી રહ્યા છે, સમર્થકોનું એવું કહેવું છે કે એમના જે ધારાસભ્ય છે એમને જે ક્યાંક જે મંત્રી બનાવી રહ્યા છે તેમને લઈને પણ અત્યારે ક્યાંક શક્યતાઓ જે દેખાઈ રહી છે. અને ખાસ કરીને અહીંયા બીજા પણ જે સમર્થકો આવ્યા છે તેમની સાથે જ વાતચીત કરવી છે. ક્યાંથી?